જમીનની અંદર માને રાજી કરવાનું, માની સામે નૃત્ય. તમામ પીળી સીટ વાળા, પીળી ટી શર્ટ વાળા સેવકો જ્યાં હોય ત્યાંથી ગાડીની પાસે પહોંચી જાય. તમામ વ્યક્તિ ગાવાની શરૂઆત કરે. ટોળા વળીને ઊભા નથી રહેવાનું.
શું નામ છે? નીતિનભાઈ. ક્યાંથી આવો છો? અમદાવાદથી આવો છો.
તો મારા પડોશી છે, મારા માસી છે.
તમારા પડોશી?
માસી.
માસી, હા.
એમને થાઇરોઇડ અટેક આવેલો, ટોટલ
સિરિયસ કેસ હતો, અટેક બી આવ્યો અને થાઇરોઇડ બી હતો.
ડૉક્ટરે છૂટી ગયા.
ડૉક્ટર છૂટી પડ્યા હતા.
મેં ઢબુડી માતાની માનતા રાખી કે માતાજી અમને રજા આપી દે, 2 કિલો ચવાણું ચડાવીશ.
એટલે છૂટા પડી, રજા આપી દીધી. જે સિરિયસ કેસ હતો અને ડૉક્ટરો પણ છૂટા પડ્યા હતા.
એકદમ સારું છે.
અને ઢબુડીમાંની માનતા માન્યા પછી અઠવાડિયામાં જ સારું થઈ ગયું.
સારું થયું, રજા બી આપી દીધી. અત્યારે ઘરે આરામ.
આરામ છે. જય ઢબુડી.
જય ઢબુડીમાં. મારું નામ સાગરભાઈ શુક્લ છે.
શું નામ છે?
સાગરભાઈ શુક્લ.
હા.
નરોડાથી આવું છું.
બરોડાથી આવો છો?
નરોડા, નરોડા, અમદાવાદ.
નરોડા.
10 વર્ષથી હું મસાલાનું વ્યસન હતું.
10 વર્ષથી?
10 વર્ષથી. ઘણા ટાઈમથી છોડવાની કોશિશ કરતો હતો પણ છૂટતા નતા, બરાબર. તો 10 દિવસ પહેલાં માતાજીની માનતા માની હતી, બરાબર, કે માતાજી મારા છૂટી જાય તો 24 કલાક પણ ના થવા જોઈએ, છૂટી જાય.
24 કલાક પણ માનતા માન્યા પછી ના થવા દીધા અને છૂટ દીધું.
ભાવિક શ્રી નરોડા અમદાવાદથી આવે છે.
ક્યાંથી આવે છે?
નરોડા અમદાવાદ.
અમદાવાદ.
એક એવા ભાવિક કે વર્તમાન સમયની અંદર ઘણા બધા ભણેલા ગણેલા અને જૂની પેઢીના, નવાના પેઢીના અમુક માવા ખાવાના ભયંકર દૂષણથી પીડિત છે. એક ભાવિક 10-10 વર્ષથી માવા ખાતો હોય.
કેટલા વર્ષથી? 10 વર્ષથી.
10-10 વર્ષથી માવા ખાતો હોય અને અનેક પ્રકારની પીડા ભોગવતો હોય, છોડવાની કોશિશ કરતો હોય, મનને મક્કમ રાખવાની કોશિશ કરતો હોય, પરંતુ આ બધા વ્યસન એ પ્રકારના હોય છે કે માણસ એની પર અંકુશ રાખી નથી શકતો. વારંવાર બંધ કરવાની કોશિશ કરે, 2-3 દિવસ થાય એટલે પાછા એ તોડે. પરંતુ માં ફૂલબાઈ જોગણી, માં ભટિયાણી, માં મસાણી મેલડી, માં ઢબુડીનો આ દરબાર એક ભાવિક જે 10-10 વર્ષથી પ્રયત્ન કરે છે અને 10-10 વર્ષથી વ્યસનમાં છે, અનેક પ્રયત્ન કરવા છતાં એમનું વ્યસન છૂટતું નથી અને એનાથી એમને ઘણી બધી શારીરિક પ્રોબ્લેમ શરૂઆત થઈ. પણ માં ફૂલબાઈ જોગણીનો આ દરબારની અંદર આવી ફક્ત ખાલી આ સામાન્ય ચવાણાની માનતા, ફક્ત ચવાણાની માનતાની અંદર આ ભાવિકશ્રીને એવી મનોસ્થિતિ, એવી માનસિકતા માએ એમના અંતસ્મરણા કરી ભાવિકશ્રી કહે છે કે 24 કલાકની અંદર મારા હૃદયની અંદર એ માવા પ્રત્યે, મસાલા પ્રત્યે મારું મન વળી ગયું.
ચવાણામાં ફક્ત.
જોવું તો ઉલટી હોય એવું.
આજે એ મસાલા જોયો તો એમને વોમિટ થઈ જાય, ઉલટી થઈ જાય એવી પરિસ્થિતિનું સર્જન થયું. આજે માનસિકતા પેદા કરી એમાં ફૂલભાઈ જોગણીનો દરબાર કે પોતાના ભાવિકને નિર્વ્યસની કેમનો બનાવે છે એનું આ ઉદાહરણ છે. ભાવિકને આજે ઘણો બધો સમય થઈ ગયો, એમની માનતા પૂરી કરવામાં આવે છે કે જે મસાલા વિના, જે માવા વિના રહી નહોતા શકતા, આજે મસાલાને નફરત કરે છે. એ માં નિર્વ્યસની બનાવે છે પોતાના ભાવિક અને ભક્તને, એનું આ ઉદાહરણ છે. એ માં તું તો દયાળુ છે, અનેકના દુઃખો દૂર કરનારી, ત્યાં તો વ્યસન મુક્તિનું જાણે બીડું ઝડપ્યું છે. એવી હે મા ફૂલભાઈ જોગણી, માં ભટિયાણી, માં વસાણી મેલડી, આમની માનતા સ્વીકાર.
અશોકભાઈ એમ પ્રજાપતિ.
શું નામ છે?
અશોકભાઈ એમ પ્રજાપતિ. હું ડીસાથી આવું છું.
ક્યાંથી આવો છો? ડીસાથી.
હા, મારી વાઈફને તકલીફ હતી ધાતરની.
દાદરની.
ધાતરની એટલે 6 ટાઈમ, 6 મહિના.
કેટલા ટાઈમથી હતી? 6 મહિનાથી હતી દાદરની તકલીફ.
હા, એટલે પછી ઢબુડી માની માનતા માની, એના પછી 15 દિવસમાં મટી ગઈ.
ઢબુડીમાં 15 દિવસમાં મટાડી દીધું કોઈ પણ દવા વગર.
હા, દવા વગર. દવા દવાખાને કરી પણ મટતી નથી.
દવા કરી ઘણી 6 મહિનાથી પણ મટતું નહોતું, અને ઢબુડીમાંની માનતા માન્યા પછી 15 જ દિવસમાં મટી ગયું અને કોઈ પણ દવા વગર.
મટતું નથી. 15 દિવસમાં મટી, કોઈ પણ દવા વગર.
શું નામ તમારું?
અશ્વિનભાઈ જીવણભાઈ પટેલ, ગામ કરજીસણ.
ક્યાંથી આવો છો?
હા, ઢબુડીમાં શું કામ કર્યું તો બોરનું એવરેજ બિલ આવ્યું હતું 86,400 રૂપિયા.
કરજીસણથી આવો છો. શું કામ કર્યું ઢબુડીમાં? બોરનું બિલ આવ્યું હતું 86,400
હા, બોરનું એવરેજ બિલ 86,400 રૂપિયા આવ્યું હતું, પણ એ 10% ભરવાનું થતા હતા એટલે 8,400 રૂપિયા ભરવાનું થાય. પણ અમે માનતા રાખી હતી કે મારી આ 8,400 રૂપિયા એ ના ભરવો પડે, બરાબર છે? તો એ ઢબુડીમાંની માનતા રાખી હતી તો 500 ગ્રામ ચવાણું પેકેટ, બરાબર, અને તમારી માનતા હું કરી દઈશ એમ.
ઢબુડીમાંની. હા હા હા.
તો એ કામ ફક્ત 500 રૂપિયામાં પતી ગયું.
કેટલા રૂપિયામાં?
ફક્ત 500 રૂપિયા, ફક્ત 500 રૂપિયા.
ફક્ત 500 રૂપિયામાં. જે 8,600 રૂપિયા, 8,400 રૂપિયા ભરવાના થતા હતા, ફક્ત 500.
8,400 ભરવાનું થતા હતા ને, એ 8,400 નહીં, એ ફક્ત 500 રૂપિયામાં પતી ગયું.
એટલે ઢબુડીમાં 7,900 રૂપિયા તમારા બચાયા અને ફક્ત એક ચવાણાના પેકેટમાં.
બચાયા પેકેટમાં.
બોલો,
પટેલ અલ્પાબેન વિષ્ણુભાઈ, કરજીસણથી.
ક્યાંથી આવો છો? કરજીસણથી આવો છો.
હા, મારી માનતા એ હતી કે મારા ભાઈને અમેરિકાની અંદર સ્ટોરમાંથી, હા,
અમેરિકામાં? એક જ મિનિટ.
અમેરિકાની અંદર મારા ભાઈને સ્ટોરમાંથી પોલીસવાળા આવીને માલ લઈ ગયા હતા.
પોલીસવાળા માલ લઈ ગયા હતા એટલે 5 લાખનો માલ હતો.
હા, 4થી 5 લાખનો માલ હતો. હા, બધા સ્ટોરોમાં તો મારા ભાઈને જ આવીને લઈ ગયા. તો મેં માનતા માનતી ઢબુડી માતાની કે મારા ભાઈનો કેસ ડિસમિસ થઈ જશે અને માલ પરત આવશે તો હું 1001 રૂપિયો પારા મૂકીશ. પહેલી મુદતમાં કંઈ થયું નહોતું, સીધી બીજી ડેટ આપી દીધી.
એટલે પહેલી મુદત હતી એ કોર્ટમાં ગયા, પહેલી મુદત થઈ, ડેટ આપી, અને બીજી મુદત
હા, એમાં સીધી ડેટ જ આપી બીજી. હા, બીજી મુદતમાં એમના એક મહિનો જેલમાં રાખવાના કીધા, કહો તો કે $250 દંડ ભરો. તો મારા ભાઈએ દંડ ભરીને પરત પાછા ઘરે આવ્યા.
$250 અથવા તો જેલ થાય.
હા, $250, હા, મહિનાની જેલ.
હા
તો મારા ભાઈ $250 દંડ ભરીને પાછા આવ્યા.
હા.
તો પાછા આવ્યા પછી માતાજી ઢબુડી માતાની માનતા માની હતી મેં કે માતાજી મારા ભાઈનો કેસ કેસ કેન્સલ થઈ જાય અને વસ્તુ પરત આવી જશે તો હું માતાજી તમને ફૂલ નહીં તો ફૂલની પાંખડી ચડાવીશ.
કેન્સલ થઈ જાય, નાબૂદ થઈ જાય, એટલે પરત પાછો આવી ગયો માલ અને કેસ પણ કેન્સલ થઈ ગયો.
પરત પાછો આવી ગયો માલ. હા, કેસ પણ કેન્સલ થઈ ગયો.
કોઈ પણ દંડ કે કંઈ પણ લીધા વગર ઢબુડીમાં કામ
બીજું કશું જ નહીં. અને
બીજું કશું જ નહીં.
કર્યું,
હાઈકોર્ટમાંથી લેટર પણ આવ્યો,
હાઈકોર્ટમાંથી એમનો લેટર આપ્યો કે આ કેસ બાબતે કોઈ ગુનેગાર નથી તું.
તું કોઈ ગુનેગાર નથી,
ગુનેગાર સાબુત બી નહીં થાય અને એમનો
આ માલ વેચી શકે
હા,
માલ બી પાછો આવી ગયો,
અને આ માલ તું વેચી શકે.
પાછો આવી ગયો. પોલીસ વાળા જાતે આવીને મૂકી ગયા.
મૂકી ગયા.
હા.
કેટલા ટાઈમમાં થયું માનતા માન્યા પછી?
15થી 20 દિવસ, 15 જ દિવસ
15 જ દિવસમાં બધું જ પરત આવી ગયું
હા, 15થી 20 દિવસમાં પરત આવી ગયું.
બધું જ પરત.
અને કેન્સલ પણ થઈ ગયો તમારો કેસ ભાઈનો.
હા હા.
અમદાવાદથી આવું છું, જસુભાઈ નામ છે, અમદાવાદ.
ક્યાંથી આવો છો? અમદાવાદથી. શું નામ છે?
હા, હવે માતાજીની જસુભાઈ, જસુભાઈ.
શું નામ? જસુભાઈ,
માતાજીની માનતા મેં માની હતી, પણ રાજપૂત ભવનમાં લાઇનમાં નહોતો ઊભો રહ્યો.
માએ શું કામ કર્યું હતું?
લાખ રૂપિયાનું કામ હતું મારું, એ થઈ ગયું.
એટલે
પણ લાઇનમાં જે ઊભો રહેવાનું, લાઇનમાં ઊભો નતો રહ્યો, ભૂલી ગયો હતો ખરેખર અને મૂકીને જતો રહ્યો. પછી મારે જે અચાનક કહેવાય ને કમર પકડાઈ ગઈ અને મારા મિત્રએ આજે કહ્યું કે તમારી કોઈ માનતા હતી, મેં ના પાડી. પછી યાદ આવી ગયું મને કે હા, મારી માનતા હતી, હું લાઇનમાં નહોતો ઊભો રહ્યો,
ભાવિકશ્રી અમદાવાદથી આવે છે.
અમદાવાદથી.
એમને 1 લાખ રૂપિયાની એક અગત્યની આર્થિક થોડી મદદની જરૂર હતી, કામ હતું. માને પ્રાર્થના કરી, માએ કામ પૂરું કરી દીધું.
પાર પડી ગયું.
બદલામાં એ જ્યારે માનતા પૂરી કરવા આવે ત્યારે માનતાને એમનું જે માનતા હતું ચવાણું એ મૂકીને ગયા. મૂકીને ગયા એટલે એમને એવી સમજ કે માને મેં માનતા પૂરી કરી નાખી.
લાઇનમાં નહોતો ઊભો રહ્યો. હા,
પણ માં હંમેશા કહ્યું છે કે તમે તમારી જાતે મૂકીને જતા રહો એ ત્યારે માનતા અધૂરી રહેશે. આ ઉદાહરણ છે. અને એ પછી થોડાક જ સમયની અંદર એમને શું પ્રોબ્લેમ થયો?
કમર કમર
કમરનો પ્રોબ્લેમ થયો.
કમરમાં દુખાવો થયો,
અને બીજા ભાઈએ એમને બી સલાહ આપી કે તમારે કઈ માનતા કઈ બાકી છે?
બાકી છે,
એટલે અમને કીધું કે માનતા તો હતી, મેં પૂરી કરી છે, પણ હું મૂકીને નીકળી ગયો છું. એટલે માએ મીઠો ઠપકો આપીને એમને થોડું બેક ફાયર, થોડું
આપ્યો.
કમરમાં દુખાવો.
બેક પેન થોડું કર્યું. અને આજે એમને સમજણ પડી ગઈ, એક આંતરસૂઝ એમના મનમાં પેદા થઈ કે મેં જે ભૂલ કરી છે એનું આ પરિણામ. ભાવિકોના સમજવા માટેનું આ ઉદાહરણ છે કે જ્યારે તમે માનતા માં આખા જગતનું કામ કરતી હોય, લાખો રૂપિયાનું કામ કરતી હોય અને તમે તમારી મનજી મુજબ આવીને મૂકી દો એ માને મંજૂર નથી હોતું. માટે ખાસ વિનંતી આ ઉદાહરણથી થાય છે કે જ્યારે માનતા હોય ત્યારે એની માનતાઓના રૂલ્સ અને રેગ્યુલેશનનું પાલન અનુશાસનમાં રહીને માનતા પૂરી કરવી જોઈએ. માં હવે એમની માનતા સ્વીકાર.
મારું નામ લવજીભાઈ બીજલભાઈ પરમાર, અમદાવાદ દાણીલીમડામાંથી આવું છું.
ક્યાંથી આવો છો?
હું વાડીલાલમાં દાખલ હતો. એ વખતે મને હેમરેજ થઈ ગયેલું.
શું થયું હતું?
હેમરેજ મગજનું.
મગજનું હેમરેજ થઈ ગયું હતું.
હા, ડાયાબિટીસ વધી જવાથી
ડાયાબિટીસ વધવાના કારણે મગજમાં હેમરેજ થઈ ગયું હતું.
હેમરેજ થયેલું.
પછી
ત્યારે મેં મોબાઈલની અંદર વિડીયો જોઈ, ઢબુડી માતાની બાધા રાખેલી, માનતા રાખેલી કે માતાજીનો હું શણગાર ચડાવી, મને સારું કરી દેજો.
માનતા રાખી. હા,
તે પછી મને સારું થઈ ગયું. કોમામાં જવા તો કોમામાં ના ગયું, ના ગયા અને સારું થઈ ગયું મને.
કોમામાં પણ ના ગયા, સારું થઈ ગયું. તમારું નામ?
મારું નામ દિનેશભાઈ મગનભાઈ રાવત.
દિનેશભાઈ. ક્યાંથી આવો છો?
હું કાનપુર.
આવું છું, ચાણસોલ ગામથી આવું છું.
ક્યાંથી? ચાણસોલથી.
અને મારું એક્સિડન્ટ થયું હતું, નોકરી જતો હતો, એક્સિડન્ટ થયો હતો, હું નોકરી જતો હતો.
એક્સિડન્ટ થયો હતો,
સાંજે 8:30 વાગે જેવું મારું એક્સિડન્ટ. તો હું 2 મહિના સુધી દવાખાનું
2 મહિના સુધી હોસ્પિટલમાં હતા.
હોસ્પિટલમાં હતો અને મને કમરમાં પટ્ટો બાંધતો હતો, પગે ચાલી નહોતું શકતો.
કમરમાં દુખાવો હતો, પટ્ટો બાંધતા હતા અને
મને ક્યાંક પગમાં ચાલી પણ નહોતો શકતો, મારે ક્યાંય પગમાં ચાલી પણ નહોતો શકતો.
પગમાં ચાલી પણ નતા શકતા,
અને મારે ક્યાંય જવું હોય તો મને 4 વ્યક્તિ ઉઠાઈ લઈ જતા ત્યારે હું જઈ શકતો.
એવું હતું.
બસ બહુ હેરાન થતો, જઈ પણ નહોતું શકતો, ત્યાં ત્યાં બેસી રહેતો.
એટલે બહુ હેરાન થતા હતા. એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાય પણ નહીં, જ્યાં બેઠા ત્યાં જ બેસી રહેવું પડે.
પછી મેં ઢબુરી માનો વિડીયો જોયો કે માતાજી આટલા બધા લોકોને મટાડતા હોય અને હું સવારે બાથરૂમમાં પણ જવાની તકલીફ પડતી હતી. જો હું સવારે બાથરૂમ જઈ શકું એકલો ઉઠીને કોઈ સહારા વગર, તો માતાજી હું તમારી માનતા હું કરીશ. તો આજે મને 24 કલાકના અંદર મને માતાજીએ ચાલતો કરી.
ચાલતો કરી નાખ્યો.
હા, મળે ચાલતો કરી.
આ પગમાં પ્લેટ હતી, પ્લેટ હતી
આ પગમાં પ્લેટ હતી, આ પગમાં પ્લેટ હતી. અત્યારે હું માનતા કરવા માટે આવી ગયો ચાલી.
અને 24 કલાક પણ ડબુડીમાં થવા નહીં દીધા.
24 કલાક પણ નહીં થયો, ચાલતો પણ થઈ ગયો.
તમે ચાલતા પણ થઈ ગયા. જે 2 મહિનાથી ચાલતા નતા અને બહુ હેરાન થતા હતા,
બહુ હેરાન થતો હતો, એ જગ્યાએ ઉઠી પણ નહોતો શકતો, ઊભા પણ નતો, કેમ કે કમરમાં વાગેલું તો બેલ્ટ બાંધતો હતો.
ઊભા પણ નહીં થઈ શકતા. અને ઊભું થવું હોય તો 4 જણ, હા, અને બેલ પણ નથી, કંઈ પણ નથી.
અત્યારે બેલ્ટ પણ નથી બાંધતો, કાંઈ પણ નથી.
અને કમરમાં દુખાવો પણ મટાડી દીધો
ખાલી 15 દિવસના અંદર જેવો હતો એવો ને એવો છે.
15 જ દિવસમાં, ફક્ત 15 દિવસમાં જેવા હતા એવા તમને કરી ઢબુડીમાં કરી આપ્યા.
15 દિવસ અને ફક્ત કરી ડબલી માય કરી. અત્યારે માનતા પણ ચલાતો પણ
અને જે 2 મહિનાથી ચલાતું પણ નહોતું, અને જે ચાલુ હોય તો 2-4 જણા તમને ઉચકવા જોઈએ, અને ઢબુડીમાં એ ખાલી ફક્ત 24 કલાક પણ નહીં થવા દીધા, 24 કલાક પણ નહીં દીધા,
ઊંચકવા પડે. 24 કલાક થવા પણ નહીં દીધા. સવારે તો હું એકલો ચાલતો ગયો, ત્યાં બાથરૂમ જઈને પણ આવ્યો.
જઈ પણ આયા. અને ફક્ત એક 250 ગ્રામ ચવાણા અને પેંડામાં.
પેડા અને ચવાણું મળે પેડા.
હું ગામ ધાંગધ્રાથી આવું છું, સુરેશભાઈ ધાંગધ્રા, સુરેશભાઈ ચતુરભાઈ નામના.
ક્યાંથી આવો છો? ધાંગધ્રાથી.
મારા વાઈફને કાનમાં બહુ રસી આવતી, કાનમાં રસી આવતી, પાક થઈ ગયો હતો, 3-4 વર્ષથી થઈ ગયો.
શું હતું? કાનમાં રસી હતી. કેટલા ટાઈમથી હતું? 3-4 વર્ષથી હતી.
ડૉક્ટર ઓપરેશનનું કહેતા હતા, 2-3 લાખ રૂપિયા જેવું ઓપરેશન ના કહેતા.
કેટલા? 2-3 લાખ રૂપિયા ઓપરેશન ના કહેતા હતા.
હા, તો મેં માનતા રાખી અને માનતા રાખ્યા પછી અઠવાડિયામાં એને હાવ સારું થઈ ગયું. કાનમાં હા
અઠવાડિયામાં જ. જે 3-4 વર્ષથી કાનમાં રસી હતી અને ઓપરેશન કરાવવાનું ડોક્ટર કહેતા હતા, અને માનતા માન્યા પછી ફક્ત અઠવાડિયામાં જ મટી ગઈ, સાવ સુકાઈ ગઈ.
રસી આવી એ અઠવાડિયામાં ખતમ. અઠવાડિયામાં રસી હાવ હુકાઈ ગઈ, બંધ થઈ ગઈ. હા, અને સારું થઈ ગયું, અત્યારે નોર્મલ છે.
મારું નામ માછી દિલીપભાઈ મગનભાઈ છે.
શું નામ છે?
માછી દિલીપભાઈ મગનભાઈ છે. ગામ પટ્ટણ, મહીસાગર જિલ્લો, બરાબર, મહીસાગર જિલ્લો.
મહીસાગર જિલ્લો.
અને અમારા છોરાને હાથે ફોલ્લા હતા, હાથમાં ફોલ્લા હતા.
ક્યાં? હાથમાં. હા,
માડી આપણા ઘેર પધરામણી કરી હતી, એટલે માડી એવું બોલે તો હું મટાડી દીધો. મારો છોકરો એવું બોલે તો કે માડી તમારા માટે સિલેટ અને સાયકલ લાવે છે અને સિલેટ, હા ને તો હું મટાડી દઈશ.
સાયકલ, સ્લેટ.
તો મટી ગયું છે, 3 મહિનાની અંદર બધું મટી ગયું અને કમ્પ્લીટ 2 વર્ષ, હા, અને મટી ગયું કમ્પ્લીટ.
અને કેટલા ટાઈમથી હતું? 2 વર્ષથી હતું. અને મટી ગયું કમ્પ્લીટ.
હા,
મારું નામ જયેશ.
શું નામ છે?
જયેશભાઈ ભીમસિંહભાઈ સોલંકી, નડિયાદથી.
ક્યાંથી આવો છો?
નડિયાદથી આવું.
નડિયાદથી.
હવે હું કોર્ટમાં નોકરી કરું છું.
ક્યાં નોકરી કરો છો?
કોર્ટમાં નોકરી કરું છું.
કોર્ટમાં નોકરી કરો છો.
અને મારે એક દિવસે હું રિક્ષા ચલાવું છું.
રિક્ષા ચલાવો છો?
18 તારીખે લગભગ 9:30 વાગે મારી રિક્ષા એક બે વ્યક્તિ નડિયાદ કોર્ટમાંથી લઈને નીકળી ગયા.
18 તારીખે 9:30 વાગે કોર્ટમાંથી તમે રિક્ષા લઈને જતા રહ્યા હતા?
9:30 વાગે નીકળી ગયા હતા. ચોર નીકળી ગયા.
ચોર નીકળી ગયા હતા.
ધક્કો મારીને લઈને નીકળી ગયા હતા. એ રિક્ષાની માનતા મેં ઢબુડી માતાના રવિવારે, ગયા રવિવારે હું આવ્યો તો મારી મેં એટલું કહ્યું કે મારી રિક્ષા ચોરી થઈ ગઈ છે. તો મારી એ ચોર અંગત રિક્ષા લગભગ દાણા લીમડી પોલીસ ચોકીથી ગાડી પકડી.
દાણા લીમડાથી.
ચોર સાથે.
અને કેટલા દિવસમાં મળી ગઈ?
લગભગ 4 દિવસની ગાડી.
4 જ દિવસમાં માનતા માન્યા પછી.
માનતા માન્યા પછી 4 દિવસ.
અને ચોર સાથે?
ચોર સાથે. હજુ પેલા લોકોના રિમાન્ડ ચાલુ છે. હજુ 2-3 જે વ્યક્તિ છે પાછા પકડાશે.
કોઈ પણ કંઈ પણ પૈસા વગર ઢબુડીમાં કામ કરી દીધું.
કામ કરી.
નામ નરેશભાઈ.
શું નામ છે?
નરેશભાઈ નામ છે.
નરેશભાઈ, ક્યાંથી આવો છો?
વાસણાથી આવતો.
વાસણાથી.
આ ભાઈ વાસણાથી આવે છે. આ ભાઈનું નામ નરેશભાઈ છે. આ ભાઈએ એમના મમ્મી માટે માનતા માની હતી. એમની મમ્મીને એક મહિનાથી સતત ઊંઘ એક મહિનાથી.
કેટલા મહિનાથી? એક મહિનાથી.
સતત ઊંઘ નથી આવતી. એ સવારે કે સાંજે બી ઊંઘી નતા શકતા અને એમને દવા ઘણી બધી કરાવી છે, પણ ડૉક્ટરે બી એવું કીધું હતું કે આ દવાઓને બધું તમે કરાવશો તો બી તમને ઊંઘ જ નહીં આવે. જે ડૉક્ટર બી છૂટી પડ્યા હતા કે કહેતા હતા કે ઊંઘ આવવાની શક્યતા જ નથી. પણ ઢબુડીમાંની જેવી માનતા માની છે, આ ભાઈને ભાઈ ભક્ત તરીકે એક ભાવિક હતા, એમને ઢબુડીમાં માનતા માની છે કે ઢબુડીમાં મારી મને તારા ઉપર વિશ્વાસ છે. જે ડૉક્ટરે ના પાડી છે પણ એમને ઢબુડીમાંની માનતા જેવી માની છે એવું એક જ કલાકની અંદર એ ફક્ત એક જ કલાકની અંદર એમને એમની મમ્મીને ઊંઘ આવતી થઈ ગઈ છે.
ફક્ત એક જ કલાકમાં?
અને એ બી ઢબુડી અને જવાનું છે.
ખાલી ફક્ત આટલામાં જ?
હા, ફક્ત એટલામાં જ. અને જે જે એક મહિનાથી ઊંઘતા નતા, એમની મમ્મીને જે શરીર એક મહિનાથી ઊંઘતા ના હોય એટલે શરીર બી બગડવાની શક્યતા રહે. પણ ઢબુડી માના ભાવિક બનીને અને ઢબુડી માની માનતા રાખી તો તરત જ એક જ કલાકમાં એમનો ફેર પડી ગયો છે. ઢબુડીમાં માનતા સ્વીકાર કરો.
મિતાબેન પટેલ.
ક્યાંથી આવો છો?
આવું છું. મિતાબેન પટેલ, ન્યુઝીલેન્ડ રહું છું હાલ.
ન્યુઝીલેન્ડ.
અમદાવાદ આવી છું અત્યારે. તો મારે એક મકાનનો ડખો પડ્યો હતો. એક સિંગલ લેડીઝ બાબો લઈને રહેતી હતી મારા મકાનમાં.
તમારા મકાનમાં રહેતા હતા ભાડે?
ભાડેથી. તો એને કહ્યું કે મને થોડી હેલ્પ કરો, મારે મકાન જોઈએ છે. તો મારે 3 મકાન હતા. મેં કીધું ચાલ થોડી હેલ્પ કરીએ કોઈ ગરીબને તો સારું. તો મેં હેલ્પ કરી કલ મધુ એને કે મારે જોઈએ છે એમ કે લોન. તો મેં કીધું ચાલ બેંકમાં જઈએ અને આપણે બધી પ્રોસેસ કરીએ. તો અમે બે પ્રોસેસ કરવા ગયા તો ડીએચએફએલ બેંકમાંથી પ્રોસેસ કરી. બેંકે અમને ડીડી આપ્યો, ચેક આપ્યો, બધું આપ્યું. બીજા દિવસે શેર ડાઉન થઈ ગયા એટલે બેંક કે મારા જોડે પેમેન્ટ નથી. તો એને જઈને બીજા દિવસે ફાઇલ લઈ આવી હતી. તો ફાઇલ લઈ આપી તો મેં કીધું મને હવે ફાઇલ પાછી આપતા તો મને પૈસા ગમે ત્યાંથી કરી આપ. તો એ કે હવે પૈસા એ નહીં, ફાઇલ એ નહીં. તો મેં કીધું હવે કરું શું? પછી હું અહીંયા ઇન્ડિયા આવી. ઇન્ડિયા આવી એટલે એને મને કીધું કે મારા જોડે તું પૈસા એને કશું નહીં. પછી મેં મારા ઘરના દેવનું માતાજી કીધું હતું એ પ્રમાણે મેં મારે કર્યા અને પછી અહીંયા માતાજીની માનતા મોની. તો એ જોગણીમાં જ છે મારા ઘેરે, એમને મેં માનતા મોની અને પછી અહીંયા મોની માએ કહ્યું તે પ્રમાણે. અને પછી મારા પૈસા માતાજીએ એક જ મહિનાની અંદર આપી દીધા.
એક જ મહિનામાં?
26,21,000 એ મકાનના.
એક જ મહિનામાં 26 લાખ
મહિનાની અંદર 26,21,000.
21,000 રૂપિયા એક જ મહિનામાં ફક્ત.
માતાજી લઈ આપ્યા અને અત્યારે મકાન મેં ના આપ્યું, પૈસા મારા થઈ ગયા, એટલે હું આ માનતા પૂરી કરવા આવીશ.